શું છે ગાઈસ? બિલાડી જો, એ તોફાની હું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો આજે સવારે સવારે અમારા આવી ગયા હતા હેર કટિંગના client.
Finally hair cut done થઈ ગયા છે.
મેં ના તો હું જઈને કરીશ.
મોસીજી આવી ગયા છે.
આડિયા હું આવી ગયો.
ગાઈસ, તો હું જીજ્ઞા દીદી જોડે બજારે જાઉં છું. કા જીજ્ઞા દીદી? ઈ બજારે જતા હતા, મેં કીધું મને લઈ જાઓ, મારો થોડો ટાઈમ પાસ થઈ જાય.
ભૂત જેવી લાગુ હોય.
કા જીજ્ઞા દીદી ખરીદી કરાવે છે શાકભાજીની. ભીંડા લઈ લીધા છે અમે. હેલો જાનુબેન, આવજો. સાચે ચાલુ હે યાર, મસ્તીમાં થોડી ને વિડીયો બનાવીશ. કાના આવજો હો. હાલ હાલ, ઘરે ક્યારે આવતો નથી. તો અમે આવી ગયા હતા ઘરે અને આ બધું જોઈને તમને ખબર પડી ગઈ હશે કે હું શું કરું છું. મમ્મી, હું શું બનાવું છું?
ભજીયા,
ખીચડીના ભજીયા. ચલો ગાઈસ, તો હવે ડુંગળી થોડીક સુધારી લઉં. તો ગાઈસ, બેટર બની ગયું છે અને એનામાં હું ચીઝ નાખું છું. મમ્મીજી, તમે શું લઈ આવ્યા?
સોડા.
મમ્મીજી સોડા નાખે છે અને આપણે ચીઝ હજી થોડુંક નાખી દઈએ.
એના
ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું ગાઈસ કે ખીચડીના ભજીયામાં ચીઝ. ગાઈસ, તો મસ્ત બેટર રેડી છે. તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે પછી આપણે સ્ટાર્ટ કરશું. ગાઈસ, ગરમા ગરમ ભજીયા ઉતરે છે. સિરિયસલી બહુ ટેસ્ટી છે, ક્રન્ચી એટલા છે. ગાઈસ, તો ગરમા ગરમ ભજીયા બને છે અને એક બાજુ આપણે અનુપમા માસી જોઈએ છીએ. દીકુ, કેસે હો?
આટલું નહીં, જરાક જ.
શું જરાક? દીકુબેન લટ કપાવી લીધી. કેવું ચાલે ભણવાનું દીકુ?
બસ બરોબર.
બરાબર ને?
હવ.
તો વાંધો નહીં. અમારા ફ્યુચર ડોક્ટર એ ફેમિલી ડોક્ટર નહીં દીકુ? ચલો આવજો, ટાટા. ગાઈસ, તો અમારા ક્લાયન્ટ છે હેર કટિંગના. મમ્મીજી હવે કરે છે ડ્રાયર. એને મમ્મીજી?
હા બેટા,
ગાઈસ, તો હું ને મમ્મી આવી ગયા છીએ ઘરે ને મેં ગાજર સુધારી લીધા છે. શું કહો મમ્મીજી?
આટલા જ ઘણા.
ઘણા ને એટલે મારા માટે એકને જ ખાવાય ને.
અમે નહીં ખાઈ.
તમે તો ફુલાવરનું કહેતા હતા ને?
પણ તોય
ગાઈસ, તો આ મમ્મીને ઓછા લાગે, થોડાક હજી સુધારવા પડશે આપણે, નહીં મમ્મીજી?
ચાલશે, ઘણા છે.
ના ના, કરી દઉં.
ના, બરાબર છે, ચાલશે.
ગાઈસ, તો ફિલહાલ હું બનાવું છું રોટલી. મમ્મીજી, શું કરો છો તમે?
હું સબ્જીની તૈયારી.
આપણી ગરમા ગરમ રોટલી તૈયાર છે ગાઈસ.
ગાઈસ, તો અહીંયા બને છે ગાજરનું શાક અને અહીંયા બને છે ફુલાવરનું. એ નથી હટાવવું ગાઈસ, ગરમ ગરમ છે. ગાઈસ, રસોઈ કરતે કરતે મને ભૂખ લાગી ગઈ એટલે હું વેફર ખાઉં છું. મમ્મીજી ક્યાં ગયા?
આય.
ગાઈસ, મમ્મીજી અંધારામાં બેઠા છે. હેલો મમ્મીજી, તારે શું છે બેન? હે, શું છે? શું છે? શું છે? ગાઈસ, બિલાડી જો, એ તોફાની, હું એ તોફાની. સો ગાઈસ, અત્યારે વાગે છે રાતના દસ અને કાલે અર્લી મોર્નિંગ છે ઓર્ડર, તો હું હવે સુઈ જાઉં છું. Good night, thank you for watching.